એક નદીના કાંઠે એક મોટું જામફળનું ઝાડ હતું. એ ઝાડ પર એક વાંદરો રહેતો. વાંદરો રોજ મીઠા જામફળ ખાય અને નદીમાં બેઠેલા મગરને પણ જામફળ આપતો. ધીમે ધીમે એમની વચ્ચે મિત્રતા થઈ ગઈ. એક દિવસ મગરની પત્નીએ કહ્યું, મારે એ વાંદરાનું દિલ ખાવું છે, કારણ કે એ રોજ મીઠા જામફળ ખાય છે. મગરને પત્નીની વાત ગમી નહીં, પણ એની આગ્રહથી તે વાંદરાને બોલાવી લાવ્યો. નદી પાર કરતા વાંદરાને મગર બોલ્યો, મારી પત્ની તારું દિલ ખાવા માંગે છે. વાંદરાએ તરત બુદ્ધિથી જવાબ આપ્યો, અરે, દિલ તો હું ઝાડ પર જ મૂકીને આવ્યો છું, મને પાછું લઈ જા. મગર એને પાછો ઝાડ પાસે લઈ ગયો. વાંદરો તરત ઝાડ પર ચડી ગયો અને કહ્યું, મિત્ર, તું વિશ્વાસઘાતી નીકળ્યો. હવે હું તારા સાથે કદી નહીં આવું. શિક્ષા, બુદ્ધિ અને ચતુરાઈથી મોટો ખતરો પણ ટાળી શકાય છે. આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો. આભાર.